જય હિન્દ મિત્રો, આપણી વચ્ચે અત્યારે આપણી પાસે ઘણા બધા ગામજનો તેમજ અહીંયાથી જે વટેમાર્ગુ પસાર થાય છે, આ રોડ ઉપર જે રોજ હાલવાવાળા છે એવા લોકો પણ આપણી સાથે અત્યારે આવ્યા છે. ખૂબ સુંદર રીતે રોડનું કામ થાય છે. ભાઈ, શું કહેવો આ રોડ વિશે તમે?
હા, હાલે જ નહીં ભાઈ રોડ.
આમાં રોડ છે કે
રોડ છે જ નહીં. પેલા તો પેલા નંબરમાં તમે કોઈ અધિકારી આવીને અહીંયા જોઈ જાઓ, આ એ લોકો રોડ બનાવે છે, આમાં ડામર છે કે નથી એ પેલા જુઓ.
આમાં જુઓ તમે, આમાં હાથમાં ડામર નથી ચોટતો ભાઈ.
આ ડામર વાળું લીધું તો આ જોવો, એની પોઝિશન જોવો.
હાથમાં ડામર નથી ચોટતો.
અને સમારકામ.
આ એની પોઝિશન જોવો તમે. આ હું બેઠો બેઠો તમ તારે ઈ જ બતાવે. આ ડામર જ તાજો જ છે, જે 10 મિનિટ પહેલા બનાવેલો. હવે આમાં ક્યાંય હાથમાં સોયતો ડામર જોવો. કાંઈક માણાના પેટના થવું કે ખારો બનાવવાનું કયો ને.
બોલો, આ જનતાની વરાળ છે. 9.5 વર્ષે આ રોડ આ લોકો પેચ મારવા આવ્યા છે. રોડ બનાવવા તો નથી જ આવ્યા. 9.5 વર્ષે ગાંધીનગરમાં, જુનાગઢમાં બેઠા બેઠા ફાંકા ફોજદારી કરે. વિકાસ, મોદી સાહેબનો વિકાસ, ભારતીય જનતા પાર્ટીનો વિકાસ, સભ્ય નોંધણીમાં ભાઈ આ કેટલા દિવસ હાલવાનું? આ તમે જોવો, તમે આ કેટલા દી હાલશે? આમાં આ લોકો તાજો માલ હો, તાજો માલ. આમાં ક્યાંય હાથમાં ન ચોટે ભાઈ, તાજો માલ ક્યાંય હાથમાં ન ચોટે. હાથમાં ચોટે તો પૈસા પાછા.
રમેશ આવે છે ને દઈ દીજે.
આમાં ક્યાં હાથમાં જ ન ચોટે. Oil, oil, pure oil. કોઈ અધિકારીઓ જવાબ દેવા તૈયાર નથી. એ શું કરે બિચારા, હપ્તા જેવડા ગયા હોય.
આ
અધિકારીઓ શું કરે આમાં? 100 રૂપિયાનું કામ 30 રૂપિયામાં કરવાનું, બાકી 70 રૂપિયા તો આ લોકો કમિશન ખાઈ જાય છે, ભ્રષ્ટાચાર કરે છે, નેતાઓ લઈ જાય છે. શું કહેવો ભાઈ, આ રોડ બન્યો છે એમાં તમારું કાંઈ તમને લાગે છે 9.5 વર્ષે આ રોડ યોગ્ય બન્યો?
હાલે જ નહીં ને, આ હાવ ભૂકો જ છે આજ.
આમાં ડામર જેવું કાંઈ દેખાય છે ક્યાંય?
તો આ જો આ રહ્યું.
આ જો આમ જનતા હો, આમ લોકોને ખબર પડે છે, આમ લોકોને ખબર પડે છે કે આ રોડ આની જોઈ ક્વોલિટી.
હાથ તો મારા આટલા છે.
હા,
પછી આ આપણે ડામર સોયરો, હજી આ 15 મિનિટ નથી થઈ ને. હવે આ ડામર છે કે આ શું કહેવાય?
આ જોવો તમે, આ કાંકરી હતી એવી ને એવી થઈ ગઈ, ઓઇલ વયું ગયું.
આ શું કહેવાય?
આ જેવી કાંકરી હતી એવી કાંકરી આવી ગઈ. અને આ નદીની કાંકરી હો ભાઈ, નદીને પણ રેતી ભરી આવ્યા, નદીની રેતી. એટલે આ માણા થાવ માણા, જરાક જરાક તો જનતાનું જોવો, નકરું તમારું જોહો, વાંજ્યા રેહો વાંજ્યા.
રાઈસ નાખવાનું કોઈ નહીં યાર.
પરજા થાય આમ, આમ અંગૂઠા ત્રાહા આઈ છે, હાથ ત્રાહા આઈ છે, અપા ટપા જેવી પરજા થાહે.
આ તમે જુઓ, આ રોડ બનાવીને ગયા છે. આ તમે જુઓ, અહીંયા તો આપણને દેખાય ને કે આમાં ડામર કેટલો હશે. જુઓ, આમ જુઓ, આમ જોઈ લો, આ ભાઈના હાથ ડામર વાળા થઈ ગયા, આખા કાળા થઈ ગયા, કાળા મીંદડા જેવા હાથ થઈ ગયા.
આમ જો, આમ તો જો, આ ડામર તમારો, આ તમારો ડામર જોઈ લ્યો.
આમ તો જુઓ, આમાં ડામર. ઓય, વાહ ભાજપ વિકાસ, વાહ તમારો વિકાસ ચડ્યો હો. વિકાસ વિસાવદરમાં રોડે ચડ્યો. તાલુકા પંચાયત ભાજપની, સંસદ સભ્ય ભાજપના, નગરપાલિકાઓ ભાજપની, જિલ્લા પંચાયત ભાજપની, તોય પાછા ફાંકા ફોજદારી કરે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા એટલે મંજૂર નથી થતા. તમારા બાપનો તંબુરો. એક ધારાસભ્ય ખાલી આપના હાથ જ નહોતું, બાકી તમે બધે બેઠા જ છો.